હેલો મિત્રો, તમામ મિત્રોનું સ્વાગત છે આજના વિડીયોમાં. વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો અને સારો લાગે તો આપના બીજા મિત્રોને શેર જરૂર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે આવનારી પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની પરીક્ષા માટે ભારતના બંધારણના મહત્વના 50 એમસીક્યુની ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1. એવી દરખાસ્ત કે જેના વડે માંગણીની રકમનો ઘટાડો રૂપિયા 1 કરવામાં આવે તેને શું કહે છે? એ આર્થિક કાપ દરખાસ્ત, બી નીતિ કાપ દરખાસ્ત, સી શાખ કાપ દરખાસ્ત, ડી સાંકેતિક કાપ દરખાસ્ત. જવાબ બી નીતિ કાપ દરખાસ્ત. પ્રશ્ન નંબર 2. રાષ્ટ્રપતિની મહાભિયોગ પ્રક્રિયામાં સંસદમાં શું જરૂરી છે? એ કુલ સભ્ય સંખ્યાની એક તૃતીયાંશ બહુમતી, બી હાજર રહેલ સભ્યોની સંપૂર્ણ બહુમતી, સી સામાન્ય સંમતિ, ડી કુલ સભ્ય સંખ્યાની બે તૃતીયાંશ બહુમતી. જવાબ ડી કુલ સભ્ય સંખ્યાની બે તૃતીયાંશ બહુમતી. પ્રશ્ન નંબર 3. સંઘના તેમજ રાજ્યોના હિસાબો ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષકની સલાહથી કોણ ઠરાવે તેવા નમૂનામાં રાખવામાં આવશે? એ સંસદ, બી નાણાં મંત્રી, સી નાણાં સચિવ, ડી રાષ્ટ્રપતિ. જવાબ ડી રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર 4. રાષ્ટ્રપતિ, રાજ્યપાલ, ઉચ્ચતમ ન્યાયાલય તથા ઉચ્ચ ન્યાયાધીશોના પગાર અને ભથ્થાની જોગવાઈ ભારતના સંવિધાનમાં કયા પરિશિષ્ટમાં દર્શાવેલી છે? એ પરિશિષ્ટ 1, બી પરિશિષ્ટ 2, સી પરિશિષ્ટ 3, ડી પરિશિષ્ટ 4. જવાબ બી પરિશિષ્ટ 2. પ્રશ્ન નંબર 5. રાજ્યસભામાં નીચે દર્શાવેલા રાજ્યો પૈકી કયા રાજ્યની બેઠકોની ફાળવણી સૌથી વધુ છે? એ કર્ણાટક, બી મધ્યપ્રદેશ, સી ઓડિશા, ડી કેરળ. જવાબ એ કર્ણાટક. પ્રશ્ન નંબર 6. ભારતના સંવિધાનની જોગવાઈ અંતર્ગત અખિલ ભારતીય સેવાઓમાં ભરતી અને નિમાયેલી વ્યક્તિની સેવાની શરતોનું નિયમન કોણ કરી શકશે? એ માનવ સંસાધન કેન્દ્રીય મંત્રી, બી વડાપ્રધાન, સી કેબિનેટ સચિવ, ડી સંસદ. જવાબ ડી સંસદ. પ્રશ્ન નંબર 7. ભારતના સંવિધાનમાં કઈ સેવાઓને સંસદે ઊભી કરેલી સેવાઓ છે તેમ ગણવામાં આવ્યું છે? એ ભારતીય વહીવટી સેવા, બી ભારતીય પોલીસ સેવા, સી ભારતીય વન સેવા, ડી એ અને બી બંને. જવાબ ડી એ અને બી બંને. પ્રશ્ન નંબર 8. લક્ષદ્વીપ કઈ હાઈકોર્ટના કાર્યક્ષેત્રમાં આવે છે? એ મુંબઈ, બી કેરળ, સી મદ્રાસ, ડી દિલ્હી. જવાબ બી કેરળ. પ્રશ્ન નંબર 9. ભારતીય ચૂંટણી પંચ મુજબ નીચેનામાંથી કયો પક્ષ રાષ્ટ્રીય રાજકીય પક્ષ નથી? A Nationalist Congress Party, B All India Trinamool Congress, C Bahujan Samaj Party, D Samajwadi Party. જવાબ બી ઓલ ઇન્ડિયા તૃણમૂલ કોંગ્રેસ. પ્રશ્ન નંબર 10. ભારતીય રાષ્ટ્રીય ધ્વજની લંબાઈ અને પહોળાઈનો ગુણોત્તર કેટલો છે? એ 2:1, બી 3:2, સી 3:4, ડી 5:3. જવાબ બી 3:2. પ્રશ્ન નંબર 11. ઉત્તર પ્રદેશ રાજ્યમાં વિધાનસભાની કેટલી બેઠકો છે? એ 395, બી 403, સી 417, ડી 421. જવાબ બી 403. પ્રશ્ન નંબર 12. નીચેનામાંથી કઈ ભાષા ભારતીય બંધારણની માન્ય ભાષાઓની યાદીમાં નથી? એ નેપાલી, બી ગુજરાતી, સી રાજસ્થાની, ડી સિંધી. જવાબ સી રાજસ્થાની. પ્રશ્ન નંબર 13. ભારત દેશના બંધારણીય વડા કોણ છે? એ ભારતના વડાપ્રધાન, બી ભારતના રાષ્ટ્રપતિ, સી ભારતના મુખ્ય ન્યાયાધીશ, ડી ભારતના નાયબ વડાપ્રધાન. જવાબ બી ભારતના રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર 14. ભારતમાં રાજ્યના રાજ્યપાલ, ગવર્નરની નિમણૂક કોણ કરે છે? એ વડાપ્રધાન, બી રાજ્યના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ, સી ભારતની સંસદ, ડી ભારતના રાષ્ટ્રપતિ. જવાબ ડી ભારતના રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર 15. ભારતીય બંધારણમાં પ્રસ્તાવનામાં સમાજવાદી શબ્દ કયા સુધારાથી ઉમેરવામાં આવ્યો? એ પ્રથમ સુધારો 1951, બી 35મો સુધારો 1975, સી 42મો સુધારો 1976, ડી 53મો સુધારો 1986. જવાબ સી 42મો સુધારો 1976. પ્રશ્ન નંબર 16. નિમ્નલિખિત સેવાઓ પૈકી કઈ અખિલ ભારતીય સેવા નથી? એ ભારતીય પ્રશાસનિક સેવા, બી ભારતીય પોલીસ સેવા, સી ભારતીય વન સેવા, ડી ભારતીય વિદેશી સેવા. જવાબ ડી ભારતીય વિદેશી સેવા. પ્રશ્ન નંબર 17. ભારતના સંવિધાનની જોગવાઈ હેઠળ એટર્ની જનરલનું મહેનતાણું નક્કી કરવાની સત્તા કોની છે? એ ઉચ્ચતમ ન્યાયાલય, બી વડાપ્રધાન, સી રાષ્ટ્રપતિ, ડી વિધિ અને ન્યાય મંત્રાલય. જવાબ સી રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર 18. રાજ્ય જાહેર સેવા આયોગના સભ્યને તેમના પદ પરથી દૂર કરવાની સત્તા ભારતના સંવિધાન હેઠળ કોને છે? એ રાજ્યપાલ, બી રાષ્ટ્રપતિ, સી વડાપ્રધાન, ડી સુપ્રીમ કોર્ટ. જવાબ બી રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર 19. લોકસભાની રચનામાં કેન્દ્રશાસિત પ્રદેશોના પ્રતિનિધિઓની સંખ્યા કેટલાથી વધુ ન હોવી જોઈએ? એ 10, બી 16, સી 20, ડી 18. જવાબ સી 20. પ્રશ્ન નંબર 20. ભારતમાં રાષ્ટ્રપતિની ચૂંટણી માટે લાયકાત ન્યૂનતમ વય કેટલી છે? એ 25 વર્ષ, બી 30 વર્ષ, સી 35 વર્ષ, ડી કોઈ વય મર્યાદા નથી. જવાબ સી 35 વર્ષ. પ્રશ્ન નંબર 21. જે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે તે વ્યક્તિને તે માટેના કારણોની જાણ કરવી ક્યારે જરૂરી છે? એ જરૂરી નથી, બી તેના વકીલ માંગણી કરે તો જ, સી ફરજિયાત જરૂરી છે, ડી પોલીસ અધિકારી ઈચ્છે તો જ. જવાબ સી ફરજિયાત જરૂરી છે. પ્રશ્ન નંબર 22. ભારતનું બંધારણ ઘડવા માટેની સમિતિના અધ્યક્ષ કોણ હતા? એ ડો ભીમરાવ આંબેડકર, બી સરદાર વલ્લભભાઈ પટેલ, સી જવાહરલાલ નહેરુ, ડી ડો રાજેન્દ્ર પ્રસાદ. જવાબ એ ડો ભીમરાવ આંબેડકર. પ્રશ્ન નંબર 23. રાજ્યના બંધારણીય વડા કોણ હોય છે? એ રાષ્ટ્રપતિ, બી રાજ્યપાલ, સી મુખ્યમંત્રી, ડી વિધાનસભા અધ્યક્ષ. જવાબ બી રાજ્યપાલ. પ્રશ્ન નંબર 24. ભારતના સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશની સેવા નિવૃત્તિ વય જેટલી હોય છે? એ 60 વર્ષ, બી 62 વર્ષ, સી 65 વર્ષ, ડી 68 વર્ષ. જવાબ સી 65 વર્ષ. પ્રશ્ન નંબર 25. લોકસભાનું કઈ બાબત પર આધિપત્ય છે? એ railway budget, B defence budget, C વિદેશ નીતિ, ડી નાણાં બિલ. જવાબ ડી નાણાં બિલ. પ્રશ્ન નંબર 26. રાષ્ટ્રપતિને અનુચ્છેદ 60 પ્રમાણે તેમના હોદ્દા માટે શપથ કોણ લેવડાવે છે? એ એટર્ની જનરલ, બી વડી અદાલત ન્યાયમૂર્તિ, સી સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ, ડી પ્રધાનમંત્રી. જવાબ સી સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ. પ્રશ્ન નંબર 27. ગુજરાતમાં મહાનગરપાલિકાઓનો વહીવટ કયા કાયદા હેઠળ કરવામાં આવે છે? એ મુંબઈ પ્રાંત મહાનગરપાલિકા ધારો 1949, બી ગુજરાત મહાનગરપાલિકા ધારો 1963, સી નગર આયોજન અને વિકાસ ધારો 1978, ડી આપેલ પૈકી બધા જ. જવાબ એ મુંબઈ પ્રાંત મહાનગરપાલિકા ધારો 1949. પ્રશ્ન નંબર 28. સંસદના કોઈપણ ગૃહમાં કોણ પ્રથમ મત આપી ન શકે? એ સ્પીકર, બી ચેરમેન, સી એ અને બી બંને, ડી આપેલ પૈકી એક પણ નહીં. જવાબ સી એ અને બી બંને. પ્રશ્ન નંબર 29. ભારતીય બંધારણમાં કયા અનુચ્છેદ હેઠળ રાજ્યોમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થઈ શકે છે? એ અનુચ્છેદ 200, બી અનુચ્છેદ 300, સી અનુચ્છેદ 356, ડી અનુચ્છેદ 370. જવાબ સી અનુચ્છેદ 356. પ્રશ્ન નંબર 30. રાષ્ટ્રપતિની ચૂંટણીની રીત ભારતના સંવિધાનમાં કયા અનુચ્છેદમાં આપવામાં આવી છે? એ અનુચ્છેદ 52, બી અનુચ્છેદ 53, સી અનુચ્છેદ 54, ડી અનુચ્છેદ 55. જવાબ ડી અનુચ્છેદ 55. પ્રશ્ન નંબર 31. સંસદના ઉપલા ગૃહને શું કહે છે? એ લોકસભા, બી રાજ્યસભા, સી વિધાનસભા, ડી આપેલ પૈકી એક પણ નહીં. જવાબ બી રાજ્યસભા. પ્રશ્ન નંબર 32. દેહાંતદંડની સજા માફ કરવાની સત્તા ફક્ત કોની પાસે હોય છે? એ રાષ્ટ્રપતિ, બી સુપ્રીમ કોર્ટના જજ, સી વિધાનસભાના અધ્યક્ષ, ડી એક પણ નહીં. જવાબ એ રાષ્ટ્રપતિ.
પ્રશ્ન નંબર 33. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોની સ્થિતિની તપાસ કરવા માટે રાષ્ટ્રપતિ આયોગની નિમણૂક કરી શકે તેવી જોગવાઈ ભારતના સંવિધાનમાં કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? એ અનુચ્છેદ 340, બી અનુચ્છેદ 341, સી અનુચ્છેદ 337, ડી અનુચ્છેદ 338. જવાબ એ અનુચ્છેદ 340. પ્રશ્ન નંબર 34. વિધાનસભા ચાલુ ના હોય ત્યારે કોણ વટહુકમ બહાર પાડે છે? એ મુખ્યમંત્રી, બી રાજ્યપાલ, સી વિધાનસભાના અધ્યક્ષ, ડી રાષ્ટ્રપતિ. જવાબ બી રાજ્યપાલ. પ્રશ્ન નંબર 35. બંધારણના કયા અનુચ્છેદ પ્રમાણે 14 વર્ષની નીચેની વયના બાળકને કારખાનામાં જોખમકારક કામ માટે રાખી શકાય નહીં? એ અનુચ્છેદ 24, બી અનુચ્છેદ 21, સી અનુચ્છેદ 26, ડી આવી કોઈ જોગવાઈ નથી. જવાબ એ અનુચ્છેદ 24. પ્રશ્ન નંબર 36. 74માં બંધારણ સુધારા અનુસાર શાની રચના કરવાનું જણાવાયું? એ ગ્રામસભા, બી વોર્ડ સમિતિ, સી સામાજિક ન્યાય સમિતિ, ડી આપેલ પૈકી ત્રણેય. જવાબ બી વોર્ડ સમિતિ. પ્રશ્ન નંબર 37. ભારતના બંધારણમાં કયા હોદ્દાનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી? એ વિધાનસભાના અધ્યક્ષ, બી રાજ્યપાલ, સી મુખ્યમંત્રી, ડી નાયબ મુખ્યમંત્રી. જવાબ ડી નાયબ મુખ્યમંત્રી. પ્રશ્ન નંબર 38. હાઈકોર્ટની બંદી પ્રત્યક્ષીકરણ રીટની સત્તા બંધારણના કયા અનુચ્છેદ મુજબ છે? એ અનુચ્છેદ 32, બી અનુચ્છેદ 226, સી અનુચ્છેદ 154, ડી અનુચ્છેદ 201. જવાબ બી અનુચ્છેદ 226. પ્રશ્ન નંબર 39. કાયદાની નજરમાં સૌ સરખા એવું ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં જણાવેલું છે? એ અનુચ્છેદ 12, બી અનુચ્છેદ 14, સી અનુચ્છેદ 16, ડી અનુચ્છેદ 18. જવાબ બી અનુચ્છેદ 14. પ્રશ્ન નંબર 40. ભારતીય બંધારણની 370મી કલમ કોના દ્વારા તૈયાર કરવામાં આવી હતી? એ T N Satyapanthi, B R K Subrahmanyam, C N Gopalaswami Ayyangar, D S Chenna Reddy. જવાબ સી એન ગોપાલાસ્વામી આયંગર. પ્રશ્ન નંબર 41. ભારતમાં મત આપવાનો અધિકાર કઈ બાબતને ધ્યાનમાં રાખી નક્કી કરવામાં આવ્યો છે? એ ઉંમર, બી ધર્મ, સી શિક્ષણ, ડી હોદ્દો. જવાબ એ ઉંમર. પ્રશ્ન નંબર 42. ભારતના બંધારણના કયા અનુચ્છેદ અન્વયે સરકારી કર્મચારીઓને નોકરી બાબતમાં રક્ષણ અપાયેલું છે? એ અનુચ્છેદ 309, બી અનુચ્છેદ 311, સી અનુચ્છેદ 312, ડી અનુચ્છેદ 310. જવાબ બી અનુચ્છેદ 311. પ્રશ્ન નંબર 43. સમગ્ર ભારતીય પ્રદેશ માટે સમાન નાગરિક ધારો ઘડવા માટે ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં જણાવાયું છે?
એ અનુચ્છેદ 45, બી અનુચ્છેદ 44, સી અનુચ્છેદ 16, ડી અનુચ્છેદ 14. જવાબ બી અનુચ્છેદ 44. પ્રશ્ન નંબર 44. ભારતના બંધારણ દ્વારા સ્વીકૃત સત્યમેવ જયતે રાષ્ટ્રીય સૂત્ર નીચેના પૈકી કયા પ્રાચીન ગ્રંથમાંથી લેવામાં આવ્યું છે? એ કઠોરોપનિષદ, બી મુંડકોપનિષદ, સી ઋગ્વેદ, ડી સામવેદ. જવાબ બી મુંડકોપનિષદ. પ્રશ્ન નંબર 45. ભારતના સર્વોચ્ચ ન્યાયાલયમાં નિમણૂક પામનાર સૌપ્રથમ ગુજરાતીનું નામ જણાવો. એ હરિલાલ કણિયા, બી પી એન પટેલ, સી ચીમનલાલ વાણિયા, ડી એન એસ ઠક્કર. જવાબ એ હરિલાલ કણિયા. પ્રશ્ન નંબર 46. રાજ્યપાલને તેમની નિમણૂકના શપથ કોના દ્વારા લેવડાવવામાં આવે છે? એ રાષ્ટ્રપતિ, બી રાજ્યની વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશ, સી રાજ્યના મુખ્યમંત્રી, ડી સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ. જવાબ બી રાજ્યની વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશ. પ્રશ્ન નંબર 47. ભારતના સંસદમાં કોનો સમાવેશ થાય છે? એ લોકસભા, બી રાજ્યસભા, સી રાષ્ટ્રપતિ, ડી આપેલ ત્રણેયનો. જવાબ ડી આપેલ ત્રણેયનો. પ્રશ્ન નંબર 48. રાષ્ટ્રપતિ નીચેનામાંથી કોની નિમણૂક કરતા નથી? એ ભારતના એટર્ની જનરલ, બી રાજ્યના ચીફ સેક્રેટરી, સી સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશો, ડી રાજ્યના રાજ્યપાલો. જવાબ બી રાજ્યના ચીફ સેક્રેટરી. પ્રશ્ન નંબર 49. વિધાનસભાના અધ્યક્ષ કેવા સંજોગોમાં ગૃહમાં મતદાન કરવાનો અધિકાર ધરાવે છે? એ મુખ્યમંત્રી કહે તો, બી મંત્રીમંડળના હિતમાં, સી વિપક્ષના નેતા વિનંતી કરે તો, ડી સરખા મત થયા ત્યારે. જવાબ ડી સરખા મત થયા ત્યારે. પ્રશ્ન નંબર 50. ભારતના ઉપરાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ શેના અધ્યક્ષ બને છે? એ લોકસભાના અધ્યક્ષ બને છે, બી રાજ્યસભાના અધ્યક્ષ બને છે, સી બંનેના અધ્યક્ષ બને છે, ડી આપેલ પૈકી એક પણ નહીં. જવાબ બી રાજ્યસભાના અધ્યક્ષ બને છે.